આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર વિરલ રાણા વાંચે છે. નમસ્કાર. ગાંધીનગરમાં આજે રાજ્ય મંત્રીમંડળની બેઠક યોજાઈ હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં યોજાયેલી બેઠકમાં રાજ્યના આગામી અંદાજપત્રને આખરી ઓપ આપવા, અંદાજપત્ર સત્ર દરમિયાન રજૂ થનારા ખરડા, આગામી પ્રજાસત્તાક દિવસના રાજ્યકક્ષાના કાર્યક્રમો તેમજ રાજ્ય સરકારના આગામી કાર્યક્રમ અને નીતિગત વિષય પર ચર્ચા કરવામાં આવી. ઉપરાંત બેઠકમાં અંદાજપત્ર સત્રની તૈયારીઓ અને રવિ મોસમમાં કૃષિ પાકની વાવણી, સિંચાઈના પાણી સહિતની બાબતોની સમીક્ષા કરવામાં આવી. પ્રધાનમંત્રી કિસાન યોજનાના લાભાર્થી ખેડૂતોએ 22મો હપ્તો મેળવવા માટે ફાર્મર નોંધણી કરાવવી જરૂરી છે. રાજ્યના બાકી હોય તેવા ખેડૂતોને નોંધણી કરાવવા ખેતી નિયામકની કચેરી દ્વારા અનુરોધ કરાયો છે. આ નોંધણી થકી તમામ ખેડૂતને આધાર ઓળખપત્ર આઈડીની જેમ 11 અંકનો યુનિક ફાર્મર આઈડી અપાય છે. ખેડૂતો ફાર્મર રજિસ્ટ્રેશન જે તે ગામડાના કોમ્પ્યુટર ઉદ્યોગ સાહસિક વીસીઈ કે ગ્રામ્ય સ્તરના ઉદ્યોગ સાહસિક વીએલઈ સંચાલક અથવા જન સેવા કેન્દ્ર મારફતે કરાવી શકાય છે. ઉપરાંત ખેડૂતો જાતે મોબાઈલ મારફતે લિંક દ્વારા નોંધણી કરી શકે છે. કચ્છમાં વર્ષ 2001માં આવેલા ભૂકંપ બાદ જિલ્લાના સહકારી ક્ષેત્રમાં સકારાત્મક પરિવર્તન લાવવામાં સરહદ ડેરીની નોંધપાત્ર ભૂમિકા રહી છે. ડેરી 900થી વધુ સહકારી મંડળીઓ મારફતે દરરોજ આશરે 80,000 દૂધ ઉત્પાદકો પાસેથી 5,50,000 લીટર જેટલું દૂધ એકત્ર કરે છે અને પશુપાલકોને દરરોજ અંદાજે 3 કરોડ રૂપિયાની ચૂકવણી કરાય છે. સરહદ ડેરી હરિયાણા, તેલંગાણા અને મહારાષ્ટ્ર જેવા રાજ્યોમાં અમૂલના ડેરી પ્લાન્ટને ભેંસનું શુદ્ધ દૂધ આપવામાં પણ અગ્રેસર છે. સરહદ ડેરી ખાતે ભારતનો પ્રથમ ઊંટણીના દૂધનું કેમલ મિલ્ક પ્રોસેસિંગ પ્લાન્ટ પણ કાર્યરત છે. આંતરરાષ્ટ્રીય ડેરી મહામંડળ આઈડીએફ દ્વારા કેરળના કોચીમાં વિશ્વમાં પહેલીવાર યોજાયેલી પ્રાદેશિક ડેરી પરિષદ 2024માં સરહદ ડેરીની નોંધ લેવાઈ હતી. ઉપરાંત વર્ષ 2025માં દુબઈમાં યોજાયેલા વિશ્વના સૌથી મોટા ફૂડ શો ગલ્ફ ફૂડ એક્સપોમાં પણ ઊંટણીના દૂધના ઉત્પાદનોએ આકર્ષણ જમાવ્યું હતું. ગાંધીધામ ખાતે આજે બપોરે પોલીસ અધિક્ષકની કચેરી મધ્યે ગુજરાત સરકાર દ્વારા પૂર્વ કચ્છ પોલીસ દળને ફાળવવામાં આવેલી 17 નવી બાઇકનો સત્તાવાર રીતે ફ્લેગ ઓફ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે પોલીસ અધિક્ષકે બાઇકને લીલી ઝંડી આપી ફ્લેગ ઓફ કરી હતી. નવી બાઇક મળવાથી પૂર્વ કચ્છ પોલીસની પેટ્રોલિંગ વ્યવસ્થા વધુ મજબૂત બનશે તેમજ કાયદો વ્યવસ્થા જાળવવા, ગુનાખોરી પર નિયંત્રણ લાવવા અને તાત્કાલિક પ્રતિસાદ આપવામાં વધુ કાર્યક્ષમતા આવશે. કડકડતી ઠંડી અને ખુલ્લા આકાશ નીચે રાત વિતાવતા નિરાશ્રિતો માટે ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા માનવીય અભિગમ અપનાવવામાં આવ્યો છે. કમિશનર મનીષ ગુરવાણીના માર્ગદર્શન હેઠળ પાલિકા કચેરી સામેના મેદાનમાં અતિ આધુનિક સુવિધાઓ ધરાવતા નાઇટ શેલ્ટર હોમ આશ્રય સ્થાનનો પ્રારંભ કરાયો છે. આ શેલ્ટર હોમમાં મહિલાઓ અને પુરુષો માટે રહેવાની અલગ અલગ વ્યવસ્થા, આરામદાયક બેડ, પંખા, લાઇટ, પીવાનું શુદ્ધ પાણી અને બાથરૂમની વ્યવસ્થા, આશ્રિતોને બે ટાઈમ ભોજન, બેડશીટ, તકિયા અને ધાબળા અપાશે. ઉપરાંત સમયાંતરે મેડિકલ કેમ્પ પણ યોજાશે. આ પ્રોજેક્ટના સુવ્યવસ્થિત સંચાલન માટે આદિપુરની જાણીતા સંસ્થા સેવા સર્વોપરી ટ્રસ્ટ સાથે જોડાણ કરવામાં આવ્યું છે.
ભચાઉની વાગડ સર્વોદય ટ્રસ્ટ સંચાલિત વાગડ વેલફેર સોસાયટી હોસ્પિટલ દ્વારા દર્દીઓની સુવિધા માટે પર્યાવરણ અને સંરક્ષણના ઉદ્દેશ્ય સાથે વેલફેર એક્સપ્રેસ નામની નિઃશુલ્ક ફેરી સેવા શરૂ કરવામાં આવી છે. સેવાની વિશેષતા એ છે કે તે પર્યાવરણ મિત્ર ઇલેક્ટ્રિક રિક્ષા દ્વારા સંચાલિત છે, જેના કારણે ઈંધણની બચત થશે, પ્રદૂષણમાં ઘટાડો થશે અને હરિત તથા સ્વચ્છ પર્યાવરણને પ્રોત્સાહન મળશે. દરિયાઈ વિસ્તારમાં સુરક્ષા અને તકેદારી માટે કોટેશ્વર મરીન સેક્ટર લીડરની કચેરી દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. ડીવાયએસપી બી કે ઝાલા તેમજ પીએસઆઈ આરડી ઝાલા તેમજ મરીન કમાન્ડો દ્વારા બુધુ બંદરથી લાલ છાતા કેમ્પ સુધી 5 કિલોમીટર વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું, જેમાં શંકાસ્પદ ઈસમો, વાહનો, બોટો તેમજ અવાવરૂ જગ્યા ચકાસવામાં આવી હતી. હવામાન. કચ્છમાં આજે પણ ઠંડીનો પ્રભાવ યથાવત રહ્યો હતો. સમગ્ર રાજ્યમાં મોખરે રહેતું નલિયામાં આજે 10.4 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું, તો જિલ્લા મથક ભુજમાં 15 અને કંડલામાં 15.5 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. જિલ્લાભરમાં દિવસ દરમિયાન સૂર્યપ્રકાશના કારણે વાતાવરણ હૂંફાળું રહેતા લોકોએ ઠંડીથી આંશિક રાહત મેળવી હતી. હવામાનની જાણકારી સાથે જ સ્થાનિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.